હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી ફરસાણ sev roll. તો લગ્ન પ્રસંગમાં બને એવા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ આ sev roll ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે. આ sev roll તમે લીલી ચટણી, ખજૂર આમલીની ચટણી કે ટોમેટો કેચઅપ સાથે ખાશો તો ખાવામાં એકદમ સરસ ચટપટા અને ટેસ્ટી લાગશે. તો રોલને સેવ સાથે એકદમ સારી રીતે કોટ કેવી રીતે કરવો અને એકદમ ક્રિસ્પી કેવી રીતે બનાવવા એ બધું જ આજે આપણે આ વિડીયોમાં જોઈશું, જેથી તમારા sev roll પણ એકદમ સરસ લગ્ન પ્રસંગ જેવા ટેસ્ટી અને ક્રિસ્પી બને. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં મેં એક મોટી સાઇઝના ગાજરને ધોઈ, છાલ ઉતારી અને વચ્ચેનો ભાગ કટ કરી મિક્સર જારમાં ઉમેરી લીધા. સાથે જ અડધો કપ જેટલા ફ્રેશ કે ફ્રોઝન તમે ગમે તે વટાણા લઈ શકો છો. પાણી નિતારી ગાજર સાથે જ આપણે એને મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અધકચરા પલ્સ મોડ પર ક્રશ કરી લઈશું. એકવારમાં જો કદાચ તમને એવું લાગે કે થોડું આખું રહ્યું છે તો ફરી એકવાર તમારે વાટી લેવાનું. ત્યાર પછી ગેસ ઓન કરી એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં ગાજર અને વટાણાનું જે મિશ્રણ તૈયાર કર્યું છે એને ગેસની સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ સુધી સાંતળી લઈશું. વટાણા તમે કાચા લો કે ફ્રોઝન લો, આ રીતે 3થી 4 મિનિટ સુધી ગેસની સ્લો ફ્લેમ પર પહેલાં સાંતળી લેવાનું. તો આજે આપણે લગ્ન પ્રસંગમાં જે રીતે sev roll બનાવાય છે એ જ રીતે બનાવીશું. બસ ફક્ત ટોસ્ટના પાવડરની જગ્યાએ આજે આપણે કોર્નફ્લોરનો ઉપયોગ કરીશું. તો 3થી 4 મિનિટ સુધી મિશ્રણને મેં આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર શેકી લીધું. ગેસને હવે બંધ કરી દઈશું અને મિશ્રણને સારી રીતે ઠંડુ થવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈશું. તો અત્યારે મેં 4 બટાકાને બોઇલ કરી અને એની છાલ ઉતારી મેશરથી આપણે મેશ કરી લેવાના છે. તો બટાકાને સારી રીતે બાફ્યા પછી એકદમ સરસ પાણી નીતરી જાય અને ડ્રાય થઈ જાય એના માટે તમારે ચાળણીમાં કાઢી લેવાના અને ત્યાર પછી મેશરથી આ રીતે મેશ કરી લેવાના, જેથી એમાં બિલકુલ જ પાણીનો ભાગ ના રહે. હવે આપણે એમાં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, સાથે જ 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, સાથે જ 1 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું અને તીખાસ માટે 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લઈએ અને 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈએ. ખટાશ અને ગળપણ બેલેન્સ કરી તીખાસ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અને આ રીતના મસાલા કર્યા પછી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને આ રીતે મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે લીલા વટાણા અને ગાજરનું જે મિશ્રણ ઠંડુ પાડ્યું છે એને એમાં ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે ફરીવાર મિક્સ કરી લઈશું. લગ્ન પ્રસંગમાં ટોસ્ટનો પાવડર, કોર્નફ્લોર કે ખારી શીંગનો અધકચરો ભૂકો કરીને ઉમેરવામાં આવે છે, પણ અત્યારે આપણે એમાં 4 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરવાનો છે. હું અત્યારે 4 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરું છું. કોર્નફ્લોરની ક્વોન્ટિટી બટાકામાં મોઇશ્ચર કેટલું છે કે પાણીનો ભાગ કેટલો રહી ગયો છે એના પર ડિપેન્ડ કરે છે. જો બટાકામાં પાણીનો ભાગ રહી ગયો હોય તો થોડો કોર્નફ્લોર તમારે રીતે વધારે ઉમેરવાનો. કોર્નફ્લોર ઉમેરવાથી sev roll એકદમ સરસ ક્રિસ્પી બને છે. ત્યાર પછી મિક્સ કરી અને હાથને થોડા તેલવાળા કરી લેવાના અને મુઠ્ઠીમાં જેટલું મિશ્રણ સમાય અથવા તો તમારે જેટલી સાઇઝના sev roll બનાવવા હોય એટલું મિશ્રણ લઈ લેવાનું અને નાના નાના ગોળાને આ રીતે રોલનો શેપ આપી દેવાનો. તો તમે જોઈ શકો છો, આ રીતે મીડિયમ સાઇઝનો રોલ મેં તૈયાર કરી લીધો છે. એકદમ સિમ્પલ રેસીપી છે. જો તમે આ રીતના મીડિયમ સાઇઝના sev roll બનાવશો તો 18થી 20 જેટલા sev roll બનશે. તો આ રીતે બધા જ રોલ હું વાળીને તૈયાર કરી લઈશ. ત્યાર પછી માર્કેટમાં જે આ રીતની પાતળી સેવૈયા મળે છે એને આ રીતે રફલી તોડી લેવાની છે. આ રીતની સેવ તમને કોઈપણ ગ્રોસરી સ્ટોરમાં ઇઝીલી મળી રહેશે. અનરોસ્ટેડ પાતળી સેવ લેવાની. તો આ રીતે તોડીને મેં તૈયાર કરી લીધી. હવે બીજા એક બોલમાં 4 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું. મેંદો પણ લઈ શકાય, પણ અત્યારે હું કોર્નફ્લોરનો ઉપયોગ કરું છું. તો 4 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરી લઈશું. હવે એમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી એની પાતળી સ્લરી તૈયાર કરી લઈશું. 1 ચપટી જેટલું મીઠું ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતની સ્લરી મેં તૈયાર કરી લીધી. હવે આપણે રોલને કોટ કરવાના છે. હવે રોલને કોટ કરતાં પહેલાં મિશ્રણને આ રીતે મિક્સ કરી લેવાનું, કારણ કે જો તમે મિક્સ નહીં કરો તો કોર્નફ્લોર નીચે બેસી જશે. હવે એક રોલને આ રીતે સ્લરીમાં ડીપ કરી દેવાનો અને ત્યાર પછી સેવથી પણ સારી રીતે કોટ કરી લેવાનો. કોર્ન સ્લરીમાં આ રીતે ડીપ કરશો ત્યાર પછી ઇઝીલી તમે આ રીતે સેવથી કોટ કરી શકશો. સારા પ્રમાણમાં સેવ લગાડવાની. બહારનું જે કોટિંગ છે એમાં સેવ જ દેખાવી જોઈએ. તો આ રીતે બધા જ રોલ હું તૈયાર કરી લઈશ. સેમ એ જ રીતે બીજો રોલ પણ આપણે તૈયાર કરી લઈશું. તો કોર્ન સ્લરીમાં એકવાર ડીપ કરી લેવાનો અને ત્યાર પછી સેવને આ રીતે રોલ પર એકદમ સારી રીતે કોટ કરી લેવાની. બધી બાજુ એકદમ સરસ સેવ લાગી જાય એ રીતે તમારે sev roll તૈયાર કરી લેવાના. તો આ રીતે બધા જ sev roll મેં બનાવીને તૈયાર કરી લીધા. આ રીતે તમે અગાઉથી પણ બનાવીને તૈયાર કરી શકો અને જ્યારે તમારે સર્વ કરવા હોય ત્યારે ફ્રાય કરીને ગરમા ગરમ એન્જોય કરી શકો છો. બીજી બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે, તો કઢાઈમાં જેટલા સમાય એટલા sev roll તમારે ઉમેરી દેવાના. ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ હાઈ રાખવાની અને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળી લેવાના. કોર્નફ્લોરનું પ્રમાણ વધારે ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. કોર્નફ્લોર જો વધારે થઈ જશે તો બની શકે કે sev roll તેલમાં ઉમેર્યા પછી છૂટા પડી જાય, એટલે જરૂર પૂરતું બાઇન્ડિંગ જેટલો જ તમારે કોર્નફ્લોર ઉમેરવાનો. તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો. તો તેલમાંથી બહાર કાઢી લઈશું અને સેમ એ જ રીતે બાકીના sev roll પણ આપણે તળી લઈશું. તો ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય એ રીતે બધા જ સેવ રોલને મેં તળી લીધા. તો આ રીતે ટિપ્સ અને ટ્રિક્સ સાથે જો તમે sev roll બનાવશો તો લગ્ન પ્રસંગ જેવા જ ક્રિસ્પી અને ટેસ્ટી sev roll તમારા પણ બનશે. ખટાશ, ગળપણ અને તીખાશ જો તમે આ રીતે બેલેન્સ કરીને ઉમેરશો તો તમને અને તમારા ઘરના દરેક મેમ્બરને ખૂબ જ ભાવશે. તો બહારથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા લગ્ન પ્રસંગ જેવા sev roll જો તમે ઘરે ક્યારેય ટ્રાય ના કર્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.